મેં તો રસોઈ મારે હાથે બનાવી, મેં
તો રસોઈ મારે હાથે બનાવી.
વિધ વિધના પકવાન રે મારા પ્રેમની થાળી.
વિધ વિધના પકવાન રે મારા પ્રેમની થાળી.
બધા બહેનોએ બધાએ મારે ગાઓ. આપણે ગાયું કે મેં રસોઈ મારા હાથ બનાવવાનું કાંઈ નથી, ખાલી ગાવાનું છે. અને ખાલી ગાઈ નાખો ને તો તમારા તરફથી ધરાવાય જાય. તમે જો ગાવામાં એટલો લોભ કરશો તો મને વિચાર આવે બનાવવાનું કીધું હોય તો બધા ઉઠી ઉઠીને ભાગી જ જાય ને. એક વખત ગાઈ નાખો. મેં તો રસોઈ મારા હાથે બનાવી, મેં
તો રસોઈ મારા હાથે બનાવી.
એટલે બે ખુરશી આપજો આજુબાજુ, બોલે સ્પીકર થોડું જરા ખસેડજો. વિધ વિધના પકવાન રે મારા પ્રેમની થાળ, વિધ વિધના
પકવાન રે મારે પ્રેમની થાળી.
જમવા પધારો નંદલાલ રે મારી પ્રેમની થાળ.
જમવા પધારો
એમને લાઈનમાં બેસાડો. બે ખુરશી અહીંયા રાખો, એક ખુરશી ત્યાં રાખો, આમ લાઈનમાં બેસો, ગોવર્ધનની લાઈનમાં બેસો. હજી આગળ જતા રહો, બસ. હા, તમે પણ આવી જાઓ.
બસ, આ મહાપ્રભુજી છે, એક ઠાકોરજી છે અને એક જમનાજી. જમનાજી છે ને? હા, જમના. હવે આપણે ગોવર્ધનની પૂજા કરીએ સંક્ષેપમાં. અને આજે ઘણા બધા મહેમાનો અહીંયા ઉપસ્થિત છે, એટલે કેતનભાઈ, હા, આપણે બધાનું સ્વાગત કરીએ. તમને મેં કહ્યું જ છે કે આજે સાંજે 5:45 અને 6ની વચ્ચે આપણે ભગવાન krishna પરમાત્માના લગ્ન કરશું. એમાં હાજરી આપવા માટે સૌ અમારા આ ઝાલાવાડિયા પરિવાર તરફથી, વ્યક્તિગત મારા તરફથી સૌને નિમંત્રિત કર્યા જ છે, એટલે બધા જ પધારજો. અત્યારે આપણે એક મિનિટ ભગવાનનું કીર્તન કરી લઈએ. હરે રામા રામા રામ સીતા રામ
હરે રામ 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 સીતા રામ રામ રામ.
રામા રામ રામ સીતા રામ
હરે રામ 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 સીતા રામ રામ રામ.
રામ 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 સીતા રામ રામ રામ
હરે રામ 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 સીતા રામ રામ રામ.
રામ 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 સીતા રામ રામ રામ
રામ રામ રામ સીતા રામ રામ રામ.
રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ રામ. હરે રામ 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 સીતા રામ રામ રામ.
હરે રામ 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 સીતા રામ રામ. હરે રામ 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 Sita Ram Ram, Hare Ram Ram Ram, Sita
Hare Ram Ram Ram, Sita Ram Ram Ram.